આ તો નાના નાના છે, અહીં આગળ મોટા મોટા કકોડા ઘણાય વળગ્યા છે. અહીં તો કોઈ વસ્તી રાખે જ નથી. હેડો,
અલ્યા પણ કંકોડાનું તો ભોળી તું અભરાય તે આખું ગામ ખાઈ ખાઈ ઘંટું છું. તારે કંકોડાનું તે કીધું તારે
કકોડો તો મેઠા લાગે, જેમ ઉલાતમાં હોય એમ જ મેઠા લાગે. હેડો, તેમાં તમને મોર કર્યા છે.
આ પણ આ કોકના ક્ષેત્રમાં કંકોડા જાણવા કોક ભાડે હાળી જાય છે તો કે છે મારી કંકોડી તોડી નાખી છે તું.
ઉપાડો કરો, ઓલી તાતી તો ઉપાડો.
અને ઓલો
ઈ તો ભલે કે
આ કોઈ કઢણી ના આવે બસ.
આવે તો શોખ આવે. આ ક્યાં તો કોઈની બીક લાગે છે. કુકડો તો આ વજે ઘણાય. લો, ફટાફટ વેળો, હેડો, ફટાફટ વેળો, ફટાફટ વેળજો, નકે તો ઓલા આવશે રા ને તો કકોડા ઊંધી લેશે રૂ.
હા, લે લે લે.
અને હમણાં
હા લે, મો થા પકડી આવું તું ફટાફટ વેણ.
ફટાફટ વેળજો, નકે કકોડો રાખશે ને ગતું
એ તો પણ આ હવની ચડે ભરે છે, હવની ચડે, એ હવની ચડે.
કકોડાનું. પણ હવની ચેડે અંભાર્યું છે.
આખું ગામ કકોડા ખાઈ ગયા તાર.
ઉલાતા કકોડા મેઠા લાગે અમે.
આ શ્રાવણ મહિને ઉતરી જાય મેઠા લાગે એમ, ઉતરી દલ કકોડા મેઠા લાગે.
હોવા હોય, ઉતરી જલ, ઉતરી જલ. આ વેળી લો રા, પડ્યા છે ઘણા, મેં વેલ્યા છે.
હા ઘણ.
લઈ રો, લઈ રો, હટ ફટાફટ લઈ રો, લઈ રે તો લઈ રે તો ના કોને આવશે એટલે હમણાં તમારે હમણાં કકોડા પડાવશે પર પાછા.
હા હા, મોડું થાય છે.
વેળજે કોસક ને આમ વેળાય.
લો લ્યો લ્યો ફટાફટ.
વેળો વેળો, હટ વેળો. લેવા ઉપાડો, હટ ફટાફટ ઉપાડો. આમ ઉપાડવા તો પડે જ નહીં. આ તો ભાઈ છે, આ ધોકા બોકા લઈ રો.
લે આ ધોકણ મોકલ લઈ જઈએ, આ કોઈ ગધણી ના ભીની જાય.
આ ધોકા ને બોકા લેતા તો આ ઓલી બીજી કકુડી છે આ કને. હેડો, એ વેળા કેવા છે. એ તો કકુડા મોટા મોટા વળગ્યા છે. તમે જુઓ તો આમ જુઓ જુઓ, આખી આમ સેન્ટ ભરી રહી એવા કંકુડા વળગ્યા છે. જોઈને હાથ લાગજો પાછો. આરે આરે, તોડો તોડો, હટ તોડો. ઓહો, આય તો વળી જશે કકુડા તો. હા, એ રીજે કકોડો ને કકોડો વળી જશે. આ તો લ્યો લ્યો, હટ ફટાફટ લ્યો હટ.
લ્યો આમાં પકડી જાઓ.
ના કોલો આયા ને વાડી વાળો તો આ કકોડા ને બકોડા ની માળી લાગશે તરી પછી.
લે તો કાલે બોલશે ઓ એવા એવો છે તો ભાઈ.
હેડો હેડો, હટ હવે વેળીને હેડો.
હવે આ નીકળી જ જવું છે ફટાફટ.
આ ફેડા ને બેડા વળી જશે વાડીએ તો પર છે ને ગાયો કા. આ ફેડા ને હેડા વળી જશે. ઓહો હો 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 હો, વાડી વાળો હશે તો માથા ભારી હો. તારા દા વળગી છે, નકે તો વળગે હળગે ને કે તું. હરખા ઉપાડો ને હરખા હેડો. આમ વાનોળા નથી ખાતા, વાનોળા ખાય એમ કંકુડા લઈને હેડ્યા છો તો રહી ગઈ છે.
લે આ પણ હોય.
હેડો.
એટલે આ ચા હાલ કંકોડી છે વાળી બીજી.
ઈ રે હામે ઓલા બાવળિયા હામે ઈ રી મોટી બધી કકોડી છે. આટલે કકોડો તો કઈ તંબુરોય ને થાય તારે. આટલે કકોડો થતો હશે
હા, તમરો તંબુરો ના કહેવાય.
તારે? તમને તો વેળતાય નથી આવડતું, હેડતાય નથી આવડતું.
ઓહો, ઓહો,
આ રહી આ કકુડી બાવળી આમ અહીંયા અહીંયા આય છે, આય આ રહી જો કકુડી.
જો ના જો, આ તો મારા બેટા કાંટામાં બધું એકાશ વાળા આ કાંટામાં કંકોડા ના વેણા ભાઈ.
ઓહો હો, આ કકુડી મોટી બધી છે, લાવો કકુડી આ જ છે તાર, આ કકુડી આ જ છે.
ઓહો,
આ જો કેવો વળગ્યા છે કકુડા, ફટાફટ લો આમાં લાખો. ઓલા આવે ત્યાં સુધી તો ફટાફટ લાખો હતો.
કંકોડા તો જબર છે ઓ, પણ આ સરાણામાં ઉતરે ના તો.
કકુડા તો હોય જ નહીં, અહીંયા ખતરનાક છે ને.
એ લે, આટલા તો હવે બહુ થઈ ગયા, હવે બહુ થઈ ગયા, બહુ લ્યો. આટલા તો ઘણા આપણે ખાશે ને પાડોશી ખાશે રા ગમે તેમ.
ઉપાડો કરો, ઉપાડો હટ, ઉપાડો એમ એમ નેસા ના રાખો, ઉપાડો ને હેડો મર થઈને તે ઉપાડે ને હટ હેડો.
ઓને કહે છે કે બારી ચડે જાય છે ભાઈ.
હકડો ખાઈ જાય છે, ઝાટકો મશીન મેલતા હોય અને આ ધોબલું ભીડાવાનું છે ઓલી ફોડા આડું હેડ નકર મારા વેણી છે કકોડો.
ના ના, આપણે ઓ હવે ભીડાવા પર ભલે આ લગાડો લગાડો, પણ ભાળો તો ખરી.
પણ તો તારે ચીડી ઓછું છે કે નથી?
તો તમારે તાર ભાળવું પડે ને છેડે.
હોય. ઓહો હો, આ કકોડા વેણે શું છે અંદર?
અલી આ ચી છે, ચી કકોડા વેણે? એ
અરે હેડ
હા એ ભયા, શું છે?
એ કકોડા નથી વેણો મત.
કકોડો વેલ્યા છે કેમ શું છે એટલે
મેલો હેઠા મેલો કકોડા નથી.
વાળા વાળી
મહેનત તમારે હારું કરીને બધું ગામમાં કકોડા આવડા હતા, આવડા હતા કકોડા ઉછેરી ઉછેરી મોટા કર્યા છે.
આ વાડે વાડે મહેનત કરી ને આ ભાર લગાડ્યો છે કઈ ઈ કઈ તમે તો પાણી નતો રેડ્યો, ઈ તો કુદરતથી પાણી આવ્યું છે, તમે
હોય.
પણ તમને શરમ આવે તો
નથી રેડ્યો.
હા,
ગતુંય નહીં આવતી,
પૂછ્યા પૂછ્યા વગર
મેલો
અમને તો શરમ
આયા
હેઠા
જ નહીં આવતી.
તો
મેલજો, હેઠા
ના મેલવાના તો ગતુંય નથી,
તો પણ ક્યાં ને પૂછ્યા વગર આયા?
મેલો હેઠા ને માથા કૂટ
તો
તો કોઈને નથી પૂછ્યું.
થાય છે હમણાં, ખોટી માથા કૂટ થાય છે.
તમે વર્તા ને હોય કે
પૂછ્યા વગર ક્યાં ને
ના
તમે વર્તા ને કે
આયા છો?
મેલો હેઠા,
તમે
તમે વર્તા ને કે મારે
મેલો, મેલો
પણ
હોળી વખતે ઓપારી
હેઠા,
ના કકોડો બકડો ને કકોડો ના અડતા તમે જો.
થાય એમ છે. તમે ભાઈ વર્તા ને, મારે હોળી વખતે ઓપારી થાય.
મેલો
પણ આપણે
તમે વર્તા ને ભાઈ,
હેઠા ને કા આબરૂ
ના,
એ તમે વર્તા ને, તમે વર્તા ને, તમે ભાઈ
નહીં રે,
આ
પણ મારે હોળી
આબરૂ નહીં રે. કોણ
અમારા કકોડા
વખતે
મેલો હેઠા,
બકોડા છોડાયા છે.
ઓપારી થાય, હોળી વખતે ઓપારી થાય.
મેલો હેઠા.
ના કકોડો બકોડો તો કઈ
કકોડા
લાવો તો ભાગ પાડો પરા.
આમાં એ તો ભાગ
તો ભાગ પાડો.
હા, ભાગ પાડી નાખ.
તો એમ કઈ અમે વેલ્યા છે, તમને થોડા
ના તો થોડે ભાગ
ના
હાલવાના ભાગ પાડવાના આવે.
પાડ.
ના, આ માથા
હેડો હેડો,
અમારે જીવન લઈ જવાનું.
ભારે બળિયાના બે ભાગ મેલો હેઠા.
હોવા હોવા કઈ નહીં. અરે મથો મથો, તમે ઉપાડીને
થોડે ભાગ પાડ.
ના લા લાવો.
મથો,
એટલે પણ મારે હમણાં હોળી વખતે ઓપારી કરો, હમણાં હોળી વખતે ઓપારી કરો,
અલ્યા આને કે હમણે રહેશે નહીં, મેળ નહીં આવે હમણે એના પાછું હમણે.
તમે મથો,
અલ્યા
હમણાં હોળી વખતે ઓપારી કરો,
આવો, તમે ઉપાડો કરો,
લાવ.
હમણાં હોળી વખતે ઓપારી કરો મારી.
તમે ઉપાડો કરો, તમે તાર તમે
ના
એટલે પણ હવે અલ્યા ભાઈ
ઉપાડો ઉપાડો ભાઈ.
ના ના,
ના હા હા,
અડધા તમને હાલ છે અને હવે કોઈ કહેતા નહીં,
લાવો તો મેલો. હાલો રો,
હડતાલ
અને ક્યાંય કહેતા નહીં, અડધા તમને હાલ છે.
હાલો ભાગ ભાગ પાડો, ભાગ પાડો,
લ્યો હવે દાવા દે, વાત દાવા દે, વાત દાવા દે.
હડતાલ હડતાલ.
આ ગરદણીનો છે એટલે એને અડધા હાલવા પડે.
ભાગ પાડો.
લ્યો હવે તમે કોઈ કહેતા નહીં ભાઈ હો.
ઓય
અને વઢિયાથી કોઈ સાંભળે નહીં પાછા હોય ગામમાં ના કે પાછા કહે છે કે કકડો સારું કરીને વઢ્યા રે,
ઓય, હારું નેહરો હવે, નેહરો શેઠા સુધી મિલતો.
તમે હવે પા કોઈ દાડો આવતા નહીં.
તે કકોડા નહીં કોઈ દડો નહીં આવે, પણ કકોડા સારું કરીને વઢ્યા, તે કકોડા સારું કરીને વઢ્યા.
હવે ના આવતા, હવે આવતા નહીં હો. ઓય, આવતા નહીં હવે, નીકળો.
હોય ગામમાં સાવા કરજો, તે કકોડો સારું કરીને વઢ્યા.
તમે શું કીધું? તમે કોઈ દાડો અમાર વાડીમાં આવતા નહીં.
ઓય, નક મેળ નહીં આવે.
કોઈ નહીં આવે. જો તમે જાનો માનો.
વાહ બેટા ને તેમાં તો બધું રમણ ભમણ કરી નાખ્યું હોય ને તો આખું આખું
હેડો હવે તાર શું તો આ કેટલું તોડી નાખ્યું છે? આ કેટલું તોડ્યું છે?
વેલા વેલા બધું કરી નાખ્યું.
તાર આ કકોડી આખી રાશી હે.
આ તને કાલે કીધું ધોપલો ભીડાવાનું કીધું તું
તમને કીધું તું આ એની નાખો દાડો ઘરે પડ્યા તો ખાટલા તોડો.
તારે. લે સારું હોય, આ તને લેતે ધાર્યું તા તને કાપીને આડું કરું શેડું હેડ દે પૂરું પૂરું હટાહટ ને કે ફેર આવે તો તને મારવી પડશે.
તાર
કોકોને લઈ જવા વાળાને તો નહીં મારવું પડે.
મન તો શેના હાટે મારે?
હેડ પરી જા લેતી આય.
ઓય, શેના હાટનું મારે?
હોય હેડ ઉપર.
ઓહો, નથી ઉપડું, નથી દાવ.
તો હું લેતા હું તારા અમે અમે આપણું ક્યાં કોઈ આવે કોઈ દાડો.
હા, તો તમે જો. ઓ, તમારું ના દાવે.
તારે વાત.